નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના આ વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનના પેન્શનમાં વધારો કરવા માટે સરકારે મૂકી આ એક શરત. શરત સાંભળી તમે પણ ચોંકી જશો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. કર્મચારીઓના માટે મોટા સમાચાર છે. કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાથી ભેટ મળી રહી છે. મોંઘવારી ભથ્થામાં ત્રેવીસ હજાર બસો સુધી પહોંચશે. મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારાથી કર્મચારીઓને મોંઘવારી રાહત મળશે અને પેન્શન પર મોંઘવારી ભથ્થાની રાહત મળશે. મિત્રો, તો ના આના વિશે વીડિયો વાત કરીશું. વીડિયો શરૂ કરતા ચેનલમાં નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો કર્મચારી માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજના સમયમાં પગાર મોટો ભાગ મોંઘવારી ભથ્થાના રૂપમાં મળે છે. મોંઘવારી ભથ્થામાં વધારો સીધો પ્રભાવ પગાર પર પડે છે. હવે મોંઘવારી ભથ્થાથી પગારમાં બે ત્રેવીસ હજાર બસો રૂપિયાનો ઉમેરો થશે અને મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ કર્મચારીઓના પરિવારને પણ મળશે. મિત્રો, સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો વધારો. કર્મચારીઓના સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં છેલ્લો વધારાને આપવામાં આવી રહ્યો છે. જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવી રહ્યો છે. સાતમા પગાર પંચના કાર્યક્રમ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થશે અને જુલાઈ બે હજાર પચીસથી લાગુ કરેલા મોંઘવારી ભથ્થાના કાર્યક્રમ પણ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે અને ત્યારબાદ કર્મચારી માટે નવો પગાર પણ લાગુ કરવામાં આવશે. મિત્રો, ગયા વખતે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરવામાં આવ્યો હતો? જાન્યુઆરી બે હજાર પચીસથી કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારાની છેલ્લી ભેટ આપવામાં આવી છે. એપ્રિલ તેની જાહેરાત કરવામાં આવી હતી. તે રાજ્ય સરકારે કર્મચારીના મોંઘવારી ભથ્થામાં બે ટકા વધારો કર્યો હતો. બે ટકાના વધારા પછી ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા પહોંચી ગયું હતું. તો આ વખતે મોંઘવારી ભથ્થું કેટલું વધશે? તો આ વખતે મોંઘવારી ભથ્થામાં વધારો માટે શ્રમ બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવેલા ગ્રાહક ભાવ સૂચકાંક ડેટા મહત્વપૂર્ણ છે. જુલાઈ બે હજાર ચોવીસથી જૂન બે હજાર પચીસ સુધીના બાર મહિના સરેરાશ ડેટા મોંઘવારી ભથ્થા વધારવા માટે સૂત્ર બનાવે છે. મોંઘવારી ભથ્થામાં ગણતરી સાત પગાર પંચના સૂત્ર હેઠળ બે હજાર એકના આધારે વર્ષ બે હજાર એકસઠ પોઈન્ટ બેતાલીસ ઉમેરો કરવામાં આવ્યો છે. મિત્રો, તો એઆઈસીપી ડેટા મહિના પોઈન્ટ્સમાં જુલાઈ બે હજાર ચોવીસ એકસો બેતાલીસ પોઈન્ટ સાત, ઓગસ્ટ એકસો બેતાલીસ પોઈન્ટ છ, સપ્ટેમ્બર એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણ, ઓક્ટોબર એકસો ચુમ્માલીસ પાંચ, નવેમ્બર એકસો ચુમ્માલીસ પાંચ, ડિસેમ્બર એકસો તેતાલીસ પોઈન્ટ સાત. હવે બી જાન્યુઆરી બે હજાર પચીસમાં એકસો તેતાલીસ પોઈન્ટ સાત, ફેબ્રુઆરી બે હજાર પચીસ એકસો તેતાલીસ પોઈન્ટ બે, માર્ચ બે હજાર પચીસ એકસો બેતાલીસ પોઈન્ટ આઠ, એપ્રિલ બે હજાર પચીસ એકસો તેતાલીસ, મે બે હજાર પચીસ એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ, જૂન બે હજાર પચીસ એકસો ચુમ્માલીસ. તો બાર મહિનાની વધુ સરેરાશ એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણ છે. મોંઘવારી ભથ્થું કેટલું હશે? અત્યાર સુધી જાહેર થયેલા All India Consumer Price Index data અનુસાર ફુગાવાનો દર અઠ્ઠાવન ટકાથી થોડો ઉપર પહોંચી રહ્યો છે. આવી સ્થિતિમાં મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા સુધી પહોંચશે, એટલે કે ત્રણ ટકાનો વધારો થશે અને મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા સુધી પહોંચશે. મિત્રો, તો મોંઘવારી ભથ્થું કેટલું હશે? તો મોંઘવારી ભથ્થામાં વધારો કર્મચારી મૂળ પગાર પર આધાર રાખે છે. જો કોઈ કર્મચારી મૂળ પગારમાં ચાલીસ હજાર રૂપિયા પ્રતિ માસ હોય તો કર્મચારીઓના પગારમાં મોંઘવારી ભથ્થા અઠ્ઠાવન ટકા ઉમેરા પછી તેનું મોંઘવારી ભથ્થું તેર હજાર બસો રૂપિયા પ્રતિ માસ થશે. ના વધારાની વાત કરીએ તો કર્મચારી પગારમાં દર મહિને બારસોથી વધારો થશે અને વાર્ષિક વધારો ચૌદ હજાર ચારસો થશે. મિત્રો, ક્યારે જાહેર થશે? કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર શરૂઆતમાં થઈ શકે છે. સરકાર દ્વારા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં દર વર્ષ બે વાર સુધારો કરવામાં આવશે. પહેલો સુધારો જાન્યુઆરી અમલમાં આવશે, જ્યારે બીજો સુધારો જુલાઈથી અમલમાં આવશે. આ સ્થિતિમાં હવે કર્મચારીઓ માટે જુલાઈ સુધારો કરવો પડશે. તેની જાહેરાત સામાન્ય રીતે ઓગસ્ટ, સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર કરવામાં આવશે. મિત્રો, આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? અપડેટ શું છે? તો કર્મચારીઓ માટે આઠમો પગાર પંચ અંગે અપડેટ આવી રહી છે. આઠમો પગાર પંચ મુજબ શરતો સરકાર દ્વારા હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. ચેરમેન સભ્યની નિમણૂક કરવામાં આવી નથી. હવે નિષ્ણાતો માને છે જાન્યુઆરી છવ્વીસ આઠમો પગાર પંચ અમલ મુશ્કેલ છે, અમલીકરણ વિલંબ થઈ શકે છે. મિત્રો, તો આ હતી મારી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત મિત્રો.